સુરતમાં જન્મદિવસે જ જમવાનો આપી પતિએ માર માર્યો બીજા દિવસે માળેથી આપઘાત કરી લીધો વિસ્તારમાં ફેબ્રુઆરીએ પરિણીતા નોમા માળેથી મોતની છલાંગ નીચે પટકાતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા પરંતુ મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું ઘટના અંગે પાલ પોલીસને જાણ થતાં દોડી આવી હતી તપાસ હાથ ધરી હતી એમાં મૃતકના ભાઈની ફરિયાદના આધારે સાસરીયા સામે દુષ્પ્રેણાની ફરિયાદ નોંધી પાલ પોલીસે આજ વ્યક્તિની ધરપકડ કરી બેન વર્ષાબેનના લગ્ન આ કામના આરોપી નંબર એક દિવસ શ્યામ ઉર્ફે લખન મોહનલાલ પંજવાણી સાથે થયેલા હતા અને લગ્ન થયા પછી આ કામે મરંજનાર બેન તેના સાસુ સસરા નન અને સાથે રહેતા હતા અને આ લોકો અવરનવર જે ફરિયાદી છે એમના વર્ષાબહેનના ભાઈ એમના કહેવા મુજબ આ કામના આરોપીઓ અવરનવર બેનને શારીરિક અને માનસિક રીતે ત્રાસ આપતા હતા અને દહેજની માગણી પણ કરતા હતા જેથી આ કામે પર કંટાળી અને નવમા માળેથી એને નીચે પડી અને આત્મહત્યા કરેલ છે જેની ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ કામના ફરિયાદી વર્ષાબેનના ભૈયે પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામના આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે કેટલા આરોપી આરોપીમાં અત્યારે ચાર આરોપી છે એમાં ચારે ચાર આરોપી પકડ્યા છે